કાંધલ જાડેજા ખુદ પક્ષને મહત્વ નહીં, પણ પક્ષ એને ધક્કા મારીને કાઢે છે.
જીતમાં અમારે અત્યારે બધી રીતે અમે 7% મળે છે. કુતિયાણામાં એક જ વાત છે, પરિવર્તન. પરિવર્તન લાવો, કુતિયાણા બચાવો, આ જ વાત હાલે. 30 વર્ષનું શાસન છે, 30 વર્ષમાં જો કાંઈ કરી નહીં જતા શું કરી દેવાના?
એની આગળ કોઈ મુદ્દા નથી, એટલે એ મુદ્દો બનાવીને ચગાવવા માંગે છે.
અત્યારે આપણે બધા કાલે તો કુતિયાણા ચકા મારા કીધું, ત્યારે મને વાત મળી છે કે ત્યાં એવો ભ્રામક પ્રચાર કરે છે કે આ લોકો પોરબંદર રહે છે. એટલે ભાઈ, પોરબંદર ગુજરાતમાં જ આવ્યો, પાકિસ્તાનમાં નથી. પોરબંદર પાકિસ્તાનમાં આવે છે. અહીંથી પોત તમારે અડધી કલાક 20 મિનિટ લાગે. અહીંયા પ્રજા બધી પીસાયેલી છે, બહુ દબાયેલી પ્રજા છે. કુતિયાણામાં હવે ક્રાંતિની જરૂર છે, સમજ્યા તમે? અમારે એક જ રજૂઆત છે કે અમારું ન રાખવાનું, એનું પણ રાખો. ખોટું કરે ને રોડ પર ઉછવાડી દો, પાડી દો, બસ આ વાત છે ચોખ્ખી. કુતિયાણાને તો હું મને એક મોકો મળી ગયો ને એટલે કુતિયાણા તો જોજો તમે શું કરી દઉં. પાંચે પાંચ વાર મારી વોચ રહે અહીંયા.
કાંધલ જાડેજા ખુદ પક્ષને મહત્વ નહીં, પણ પક્ષ એને ધક્કા મારીને કાઢે છે. કારણ કે તમે જોવો છો, એનસીપીમાં હતા, પછી સમાજવાદી પાર્ટી, આ તે બધું, એને કોઈ રાખવા માટે રાજી જ નથી. આપણા કામ એવા હોય તો કોઈ માણસ આપણે ચાહે. જેમ કે કોઈ પણ વસ્તુ હોય, આપણે ભારતીય જનતા પાર્ટી છે જે નિષ્ઠાપૂર્વક બધાને કામ કરે છે, બધું કરે છે. તમે કોઈ પણ નેતા લઈ લો. હમણાં 2 દિવસ પહેલાં મનસુખભાઈ માંડવિયા અહીંયા આવ્યા હતા, તો અહીંયા તેમની વાત કરી, સારી એવી સાંભળવા જેવી વાતો કરી છે મનસુખભાઈ માંડવિયા. અને પછી વાત રહી કે 3 વખતથી આ ધારાસભ્ય છે, 12 વર્ષ થયા છેલ્લા 12 વર્ષથી ધારાસભ્ય છે. કુતિયાણામાં એક વખત, સિંગલ વખત એની 1 લાખ રૂપિયાની ગ્રાન્ટ પાસ નથી કરાવી કે કુતિયાણાનું એવું એક કામ કર્યું નથી કે જે આપણે કહી શકીએ કે આ કાંધલ જાડેજાએ કામ કરેલું છે. વિપક્ષના જે અત્યારના હાલમાં ધારાસભ્ય છે એની એવી એકય વસ્તુ કરી નથી.
અને એને એક પીઆઈએલ પણ હાઈકોર્ટમાં દાખલ કરી છે ભ્રષ્ટાચારને લઈને કે બગીચાઓ બન્યા નથી ને બગીચાઓની ગ્રાન્ટ પાસ કરી લીધી છે, બિલો પાસ થઈ ગયા છે, આવી એક પીઆઈએલ દાખલ કરી છે. આ પીઆઈએલમાં કેટલું તથ્ય?
એ તો એની 5 નહીં પણ 7 વર્ષથી આની વસ્તુ છે કે જે એની પાછળ લાગ્યો છે. તમને પણ ખ્યાલ છે કે આપણો નિષ્ઠાપૂર્વક આપણી સરકાર છે અત્યારે, અને કોર્ટ પણ જે તમે જે લીગલ હશે એનો જ જવાબ આપવાની છે. તો એ છેલ્લા 7 વર્ષથી એની પાછળ છે, પણ હજી એના હાથમાં કંઈ એવું કંઈ છે જ નહીં, because કંઈ એવું છે જ નહીં. હાલમાં બગીચા બનેલા છે, તમે જાઓ, તમે જોવો બગીચા, અહીંયા હાઈવે ઉપર જ બગીચો બનેલો છે. તમે આવો, સ્થાનિકને પૂછો, વાત કરો. આ એની આગળ કોઈ મુદ્દા નથી, એટલે એ મુદ્દો બનાવીને ચગાવવા માગે છે.
બીજો આક્ષેપ કાના જાડેજાએ પણ કર્યો છે કે સ્થાનિક લેવલે નગરપાલિકાના વિસ્તારની અંદર લાઇટ, પાણી છે, રોડ રસ્તા છે, આની સૌથી મોટી સમસ્યા છે તેવા આક્ષેપ કર્યા છે.
એમાં એવું છે કે અત્યારે તમે ઘરે ઘરે જાઓ, અમે તો અત્યારના ડોર ટુ ડોર પ્રચારમાં છે એટલે અમને ખ્યાલ છે બધી. તમે ઘરે ઘરે જાઓ, તમે પૂછો સ્થાનિકને, ત્યાં તમે જોશો ને ઘરે જઈને કોઈ બ્લોક આ બાજુની દિવાલથી ને આ બાજુની દિવાલ સુધી અડાડેલા છે કમ્પ્લીટ. જે નાની ગલી છે કોઈ એવી છે, કટ ટુ કટ.
કટ ટુ કટ.
અને રોડ ઉપર તમે જુઓ તો સીસી રોડ બનેલા છે. હવે તમે એ જગ્યાએ આવીને વીડિયો બનાવો કે જ્યાં રસ્તાનું કામ ચાલુ છે, તો ત્યાં તો પેલા ઉનાળામાં પાણી નહોતું આવ્યું, તો મારી વાત સાચી છે. વહીવટદાર શાસન છે અત્યારના. મારી મમ્મી સત્તા ઉપર છે નહીં, મારી માં.
એટલે એની ન્યાય એના હાથે જઈ અને લાઈન તોડી નર્મદાની અને ઘરે ઘરે પાણી પહોંચાડ્યું હતું મારી માં, કારણ કે ત્યાં એના હાથે જઈને લાઈન તોડી હતી, એ તમે ન્યૂઝમાં જોયું હશે.
અને અત્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલે છે, કઈ રીતે લોકો પાસે તમે જાઓ છો, કઈ કઈ પ્રકારની માગણી હોય છે?
માગણીમાં તો અત્યારના તમને ખ્યાલ છે કે પાણી, લાઇટ અને રસ્તા, એવી કોઈ બીજી કોઈ અન્ય માગણી નથી. એ આપણે બનતી કોશિશે બધું પૂરું કરીએ જ છે, સત્તામાં ન હોવા છતાં પણ. અને વાત હું તમને બીજી કરું તો જે તમે વાત કરી રોડ રસ્તાની, તો તમે ચક્કર મારજો, તમે આવ્યા છો બહારથી, તમે ગામમાં ચક્કર મારજો, તમને ખ્યાલ આવશે એ બધી વસ્તુનો. અને ધારાસભ્ય 12 વર્ષ થયા આપણા કુતિયાણાના ધારાસભ્ય છે, એને સિંગલ વખત એવું કોઈ કામ નથી કર્યું. ચાલો આપણે માનીએ કે કામ નથી કર્યું, પણ અરજી તો એવી ના કરે ને કે કુતિયાણાને ગ્રામ પંચાયતમાં બદલી નાખે, એવી અરજી કરેલ છે ચૂંટણી અધિકારીને કે કુતિયાણાને ગ્રામ પંચાયતમાં ફેરવી નાખે.
મારી ઓફિસે પછી આ બધા મારા કાર્યાલય બધા લોકો આવ્યા હતા અને હું ગયો ત્યાં. પછી ત્યારે 20 દિવસથી પાણી નતું આવ્યું કુતિયાણામાં. અને એ લોકોની માંગણી એવી હતી કે ભાઈ પાણી નથી આપતા 20-20 દિવસ, 15 દિવસ, બરોબર. અને જ્યાં ત્યાંનું પોરબંદર કુતિયાણાનું છે, તો એમાં એવું હતું કે ભાઈ જે વોર્ડમાંથી એમને મત મળ્યા હતા ધારાસભામાં, એમને પાણી આપતા હતા, નથી મળ્યા પાણી નતા આપતા. આવો અન્યાય હાલે કે ધારાસભામાં જે 22માં ચૂંટણી ગઈ એમાં એટલે ખોટો રાગદેશ રાખી અને બંદૂક રાખીને હલાવતા હતા બધું. અને મને ફરિયાદો મળી તો હું ત્યાં ગયો, હું ત્યાં આવી ગયો, પછી કલેક્ટર સાહેબ મળ્યો હતો કે ભાઈ આ પાણી સાહેબ આ રીતે વ્યવસ્થિત આવે છે, 20-20 દિવસ પાણી નથી આવતું, તો પાણી ગમે તે નિયમિત ચાલુ કરાવો. એ લોકોનું કહેવાનું એવું હતું કે કાલેજીમાં જે નગરપાલિકાના જે કુવા છે એમાં પાણી ખાલી થઈ ગયું છે, ત્યાં નગરપાલિકાના 5 કુવા છે કાલેજીમાં. તો એ મેં પછી મારા કાર્યકરને મોકલી ને ત્યાં તપાસ કુવામાં પાણી હતું છતાં પાણી નથી આપતા. એનો મતલબ શું થયો? પબ્લિકને હેરાન કરવાનો મતલબ ને આપણી પાસે પાણી છે, બધી વ્યવસ્થા છે. પછી ત્યાંથી બધે કુવામાંથી મોટરો અને ડટ્ટા બધું કાઢી જતા એ લોકો નગરપાલિકાવાળા. એ મોટરો મારી તમે નખાવી, ડટ્ટા ઉપરથી મંગાવી, તે બધું ચાલુ કરાવ્યું, પાછું પાણી વિતરણ કરાવ્યું પાછું. અને કલેક્ટર સાહેબ મળી અને ઉપરથી નર્મદા લાઈન આવે છે ડાયરેક્ટ.
પાણીની સાથે કુતિયાણાની સ્થિતિ એવી છે કે રોડ રસ્તા અને સફાઈ આ બે વસ્તુ સંખે છે.
સફાઈ તો કોઈ દિવસ થતી નથી યાર. આખા મેન રોડ ઉપર પેલી માર્કેટમાં છે બધું દુકાનો છે બધા, એ દુકાનો અમારી પાસે આવ્યા હતા બે બે મહિના પહેલા કે ભાઈ આ અમે દુકાને બેસીએ છીએ ભાઈ, તો 5-5 મિનિટ ધૂળ બેસે ને ભાઈ ત્યાં અમે બે બે કિલો ધૂળ મોઢામાં હોઈ જાય છે અને માણસની આંખો ખરાબ થાય છે બધાની. એટલે ત્યારે મેં ત્યાં તાત્કાલિક સૂચના આપી ડિપાર્ટમેન્ટમાં, મેં કહ્યું ભાઈ રોડ રસ્તાના ટેસ્ટ મારો અને આખો એક ફોટો મારી દો. એક જ દિવસમાં ઊભા કરાવ્યું મેં. ત્યાં પૂછી લો તમે કુતિયાણામાં કોઈ નથી.
કેવી જીતનો દાવો, કેવી જીતનો દાવો કરો છો?
રીતે જીતશો કુતિયાણા?
જીતમાં અમારે ભાઈ અત્યારે બધી રીતે અમને સાથ સહકાર મળે છે. કુતિયાણામાં એક જ વાત છે, પરિવર્તન. પરિવર્તન લાવો, કુતિયાણા બચાવો, આ જ વાત હાલે. 30 વર્ષનું શાસન છે, 30 વર્ષમાં જો કાંઈ કરી ન હોય તો હવે શું કરી દેવાના છે?
24માંથી કેટલી સીટની અપેક્ષા?
24માં આપણે 20 આવે, 20 22, 20 22 સીટ આવશે, બરોબર. અને આ બાકી જે પાણી તમે પૂછો છો ને, પાણીનો, એ પાણીનો ડાયરેક્ટ નર્મદામાંથી લાઈનમાં કુતિયાણા પાણી નીકળે છે ઊભા એક જ દિવસમાં. તો એ લોકો કરી નથી આપતા. કોઈ પ્રજાને હેરાન કરી મતલબ શું છે? પ્રજાને હેરાન કરવાનો મતલબ શું ભાઈ? એટલે આપણે ચૂંટણા છે તો આપણે કામ કરવાના છે, આપણે પ્રજાના પ્રતિનિધિ છે, તો પ્રતિનિધિનું કામ શું છે? કે કોઈ પ્રજાને હાલાકી ના પડવી જોઈએ અને તકલીફ ના પડવી જોઈએ. આને તો નેચર જ બધાને હેરાન કરવાનો મતલબ છે. એટલે આમાં કાંઈ રાજકારણમાં આવ્યા પછી બધું ભૂલી જવાનું, પરિવારવાદને બધું ભૂલી જવાનું હોય છે. આ તો બસ પોતાના પરિવાર છે, બીજું કંઈ કરવું નથી એને. અત્યારે આપણે મને કાલે તો કુતિયાણા ચક્કર મારા કીધું હું, ત્યારે મને વાત મળી છે કે ત્યાં એવો ભ્રામક પ્રચાર કરે છે કે આ લોકો પોરબંદર રહે છે. એટલે ભાઈ પોરબંદર ગુજરાતમાં જ આવ્યો, પાકિસ્તાનમાં નથી. પોરબંદર પાકિસ્તાનમાં આવે છે. અહીંથી પહોંચતા મને અડધી કલાક 20 મિનિટ લાગે. આ ધારાસભ્ય ત્રીજી ટર્મ છે મારી, તો હું ઘર મારું પોરબંદર જાઉં છું તો સારા મારા વિસ્તારમાં કેમ તકલીફ નથી કોઈને? 100 ગામ છે, 100 100 ગામમાં ફરું છું, તો પોરબંદર ઉઠી નીકળી જાઉં છું મારા કામમાં. અને અહીંયા પોરબંદર એવો કંઈ ગુનો નથી કંઈ. અને મારી વાડી ત્યાં કંડોળામાં મારું ફાર્મ હાઉસ બનાવ્યું છે, બરાબર. કુતિયાણામાં મકાનો કોઈ બનાવવાનું, મકાન ગોતો સારું, તો પ્લોટ બધો બંગલો બનાવી નાખો, એટલે અહીંયા જ રહેવાના છે, કુતિયાણા જ રહેવાના છે એવું કહે છે. અત્યારના પ્રજાને એ રીતના ભ્રામક પ્રચાર કરી બીવડાવે છે. એ તો પોરબંદર છે, અહીંયા પછી આવી વાતો કરે છે, એટલે એના બે મતલબ થાય, સમજાય? એ તો પોરબંદર રહેવાના છે, અહીંયા કોઈ નથી રહેતા. પછી તમે અહીંયા પ્રજા બધી પીસાયેલી છે, બહુ દબાયેલી પ્રજા છે. કુતિયાણામાં ક્રાંતિની જરૂર છે, સમજ્યા તમે?
કાયદોની વ્યવસ્થા કેવી છે?
કાયદો વ્યવસ્થા ફર્સ્ટ ક્લાસ. અત્યારે જે કાયદો વ્યવસ્થા જે જળવાયેલી છે ફર્સ્ટ ક્લાસ એકદમ, એની માટે આ ચૂંટણી શાંતિ થાય છે ભાઈ. જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ પૂરેપૂરું સાથ સહકાર બધાને આપે છે અને એની ફરજ પૂરેપૂરી નિભાવે છે. પોલીસ કડક છે અત્યારે. અમારી એક જ રજૂઆત છે કે અમારું ન રાખવાનું, એનું પણ રાખો, ખોટું કરે ને રોડ પર ઉઠવા કરી દો, પાડી દો, બસ આ વાત છે ચોખ્ખી. અમારે ખોટું કરવું નથી, કરવા દેવું નથી. મારે તો કામ કરીને મત લેવાના છે, મારા નામના મત લેવાના છે. મેં કામ કર્યા છે અત્યાર સુધી. આ હું મારી ત્રીજી ટર્મ છે, મારી સામે bjp હતી, આ હતી, કોંગ્રેસ બધી હતી, બરાબર. એ બધાના મતે તમે સરવાળો કરો ને તો બધાથી મત કોઈ ત્રણે ત્રણના મત કરો તો મારે 10,000 લીધી ઘટી હતી, આટલા મત મને મળ્યા. ભાજપ, કોંગ્રેસ, આપ, આ ત્રણે ત્રણના મત તો તમે સરવાળો કરીને સાથે કરો, જોઈન્ટ કરો તો બી જોઈન્ટ કરતા મારા 10,000 મત વધે છે ઉપર. તો એ મને કેવા મત આપ્યા છે પ્રજા જનતાએ બધા. તો આજે એ લોકોનું ઋણ છે મારી પર, એ ઋણ ઉતારવાનો સમય આવી ગયો છે, હું ઉતારીશ, 100% ઉતારવાનો છું. કુતિયાણાને તો હું મને એક મોકો મળી ગયો ને એટલે કુતિયાણા તો જોજો તમે શું કરી દઉં છું. પાંચે પાંચ વાર મારી વોચ રહે અહીંયા. પબ્લિકને મારે એમ દેખાડવું છે કે હું કોણ છું, હું કોવી કરું છું, હું જે કહું ને કરીને બતાવું છું. આ જ કરવું છે મારે, ખાલી માત્ર વિકાસ, વિકાસ ને વિકાસ. નાના માણસો જે પીસાઈ રહ્યા છે એને આઝાદી દેવડાવી છે, અમારો ધ્યેય છે.